આજે વહેલી સવારે ભાભર વાવ રોડ પર આવેલા પોપટલાલ અખાણીના ખેતરમાં વાવેતર કરેલ ચોમાસુ જુવારના પાકમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ખેડૂત મનછાજી ઠાકોરના આક્ષેપ મુજબ આ આગ ફટાકડાના કારણે લાગી હોવાનું માનવામાં આવે છે. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને અડધા ખેતરમાં ફેલાઈ ગઈ હતી. આગ લાગતા જ આસપાસના ખેડૂતોએ તત્કાલ પોતાના પાણીના ટેન્કરો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આ અંગે નગરપાલિકાને જાણ થતાં જ પાલિકા સદસ્ય રાજુભાઈ ઠાકોર અને વિનોદભાઈ ઠક્કર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પાલિકાના ટેન્કર દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવતા આખરે આગ પર સંપૂર્ણ કાબુ મેળવી શકાયો હતો. જોકે ત્યાં સુધીમાં જુવારનો ઊભો ઘાસચારો લગભગ બે વીઘા જેટલો બળીને ખાખ થઈ ગયો હતો, જેના કારણે ખેડૂતને મોટું નુકસાન થયું છે અને દિવાળીના તહેવારની ખુશી બગડી છે. આગની ઘટનાની ગંભીરતા જોતા ભાભર મામલતદાર પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને નુકસાનીનો તાગ મેળવ્યો હતો.
બે સોસાયટી વચ્ચે મારું ખેતર આવેલું છે અને એની અંદર જુવારનું વાવેતર છે. જુવાર સારી એવી ઊભી હતી અને આજુબાજુમાંથી દારૂખાનાના હિસાબે રોકેટો આવ્યા અને એના હિસાબે ખેતરમાં આગ લાગી અને ખેતરમાં આગમાં પૂળામાં પાંચેક હજાર પૂળા જેટલું ઘાસ બળી ગયું હશે એટલું નુકસાન થયું. પરંતુ આપણી વિનંતી છે કે હમણાં દિવાળીનો તહેવાર છે અને આજુબાજુમાંથી દારૂખાનું વછૂટે નહીં, આવું નુકસાન ન થાય એની સૌ ખાતરી રાખે.
અંદર આગ લાગેલ છે.
આજે સવારે દસ વાગ્યાની આસપાસ બાજુમાં સોસાયટીમાંથી ફટાકડા ફૂટવાના કારણે એના તણખલા જેવો આવી જતા, રોકેટ આવી જતા એની ખેતરની અંદર આગ લાગેલી છે.
હું આગ લાગતા કેટલું નુકસાન થયું છે?
આશરે પચાસથી સાઠ હજારની નુકસાન છે. બે વીઘામાં સંપૂર્ણપણે ઝાડનો નાશ થયેલો છે.
હા, આગ લાગી ત્યારે પાલિકામાં કે બીજી કોઈ તંત્રને જાણ કરી હતી?
પાલિકામાં જાણ થઈ હતી.
આવી ગયા.
પાલિકામાં તાત્કાલિક માણસો આવી ગયેલા,
ટેન્કર આવી.
ટેન્કરો સાથે આવી ગયેલા.
ઓકે, આજે શું બનાવ બન્યો હતો?
આજે વાવ રોડ ઉપર આવેલ રત્નાકર અને તિરુપતિની વચ્ચે જગ્યા પડી છે, એમાં ખેતર છે. ખેતરની અંદર ચાર પડી હતી અને આગ લાગી. આગ લાગતા અમને સમાચાર મળ્યા, તરત નગરપાલિકામાં જાણ કરી. અમે અને રાજુભાઈ તરત દોડીને આવ્યા અને આગને બુઝાવવાનો પ્રયાસ કર્યો અને કોઈ જાનહાની થઈ નથી અને સુખ શાંતિથી આગ બુઝાઈ ગઈ.
કેટલું નુકસાન થયું છે એવું કંઈ જાણો?
પચાસથી સાઠ હજારનું નુકસાન હશે માલિકના કહેવા પ્રમાણે.
ખેડૂતની આજીવિકા સમાન પાક બળી જતા માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. તંત્ર વહેલી તકે સર્વે કરી ખેડૂતને યોગ્ય સહાય કરે તેવી લોકમાંગ ઉઠી છે.